સવાર સાત વાગે આ ઘટના બની છે. અમારી નાવ પેલી બાજુ તરતી હતી. આ ટાઈમે ગાડી ઉપર જે બ્રેક મારીને ટાયર ઘસાય, અમને નીચે સંભળાયું છે. બે ગાડીઓ અથડે ખબર નહીં, પછી જે પડ્યું તે પાણી ઉછર્યું, બધા ધીમા ધીમા વાસણો પડ્યા. એટલે અમે તેથી નાવ જારત કરતા કરી દીધા અને જલ્દી જલ્દી આવી ગયા કે પહોંચવા માટે. તો એક લાશ અમને સામે મળી.
ઇકો ગાડી હતી, એમાં લોકોને બહાર કાઢ્યા. એમાં ત્રણ વર્ષની છોકરી હતી, તે જીવતી હતી. ત્રણ કલાક બાદ બાદ નીકળી તો જીવતી નીકળી.
એવું પડ્યા એવું પાણીમાં જ, અને જે લોકોને વાગ્યું છે, લોહી નીકળ્યું છે, માથામાં વાગ્યું છે. અને બે બાઇકો છે, સીએનજી છે, પિકઅપ ગાડી છે, ઇકો ગાડી છે, એક ટ્રક છે, એક ટ્રક ઉપર જીરાઈ રહી છે હજુ.
કેટલા વાહનો હતા ટોટલ?
વાહનો ટોટલ મારા ખ્યાલથી
એ હોય અમારે સવાર સાત વાગે આ ઘટના બની છે. અમારી નાવ પેલી બાજુ તરતી હતી. અમે મચ્છીમારાના ધંધા, અમારે દેવી પૂજક બધો સમાજ હતો. આ ટાઈમે ગાડી ઉપર જે બ્રેક મારીને ટાયર ઘસાય, અમને નીચે સંભળાયું છે. બે ગાડીઓ અથડે ખબર નહીં, પછી જે પડ્યું તે પાણી ઉછર્યું, બધા ધીમા ધીમા વાસણો પડ્યા. એટલે અમે તેથી નાવ જારત કરતા કરી દીધા અને જલ્દી જલ્દી આવી ગયા કે પહોંચવા માટે. તો એક લાશ અમને સામે મળી. તો જે દીવાપુરાની જે લાશ હતી એ સહી સલામત અમે નાવડીમાં નાખીને અમારા સમાજે એમને જમા કરાવી દીધી છે. અને બાકીની એકોની અંદર બધી ગાડીઓને દોરી રસીકરણ બાંધવા માટે, બચાવ માટે, દરવાજા ખોલવા તોડવા માટે અમારો સમાજ બધો અત્યારે હાલમાં બી મદદમાં છે. સાત વાગે કન્ફર્મ સાત વાગે છે.
ઓકે, તો એ
હા, બસ અમારી નાવડી વાળા હતા. પછી બધું જાહેર ધીરે ધીરે થયું, વોટ્સઅપ પર બધું આવ્યું, એટલે બધી પબ્લિક મુજપુર તરફથી આવ્યું, આ બાજુથી ચાલ્યું. અમારા સંબંધીઓને બધા ડબકાથી બધા નાવ વાળા બધાને બોલાય, અમારા મદદમાં બધા જ છે. મતલબ.
તમે પણ તે વખતે હતા સવારે?
હા, સવારમાં સવાર હું આઠ વાગે આવ્યો છું અને હવે મેં સાંભળ્યું ઘરેથી કે બ્રિજ તૂટ્યો છે આપણો, તો આપણે ચાલો મદદ માટે જઈએ છીએ. હવે મદદ માટે એટલું બધું અહીંયા કંઈ રશિયા દોરા બોરા નતા, બધા જ કંપનીમાંથી બધા લોકો કંપનીમાંથી આવ્યા અને દોરા એવું મંગાવડાવ્યું અને પિકઅપ ગાડીને બોધી બોધીને ખેંચી ખેંચીને કાદવમાં ગરકો થાય એટલે.
અચ્છા, તમે સૌથી પહેલા પહોંચ્યા હતા, બીજું કોઈ પોલીસ કે કોઈ પહોંચ્યું નહોતું અહીંયા?
ના, કોઈ નથી સાહેબ, કોઈ પોલીસવાળા કોઈ એવું નતું કે પોલીસવાળા આગળ આવી ગયા છે.
તો તમે
દુરુપયોગ, કેમ કે બહુ જે પાવાની કોઈ કોશિશ જ નથી, કેમ જેવું પડ્યા એવું પાણીમાં જ, અને જે લોકોને વાગ્યું છે, લોહી નીકળ્યું છે, માથામાં વાગ્યું છે. અને બે બાઇકો છે, સીએનજી છે, પિકઅપ ગાડી છે, ઇકો ગાડી છે, એક ટ્રક છે, એક ટ્રક ઉપર જીરાઈ રહી છે હજુ.
કેટલા વાહનો હતા ટોટલ?
વાહનો ટોટલ મારા ખ્યાલથી સાતથી આઠ હતા, સાતથી આઠ હતા. હા,
આપે શું જોયું તે વખતે?
આપણે તો બધાને બચાવવાની કામગીરી ચાલુ કરી અને ફાયર રસ્સી ખેંચીને અમને બધા ઇકો ગાડી હતી, એમાં લોકોને બહાર કાઢ્યા. એમાં ત્રણ વર્ષની છોકરી હતી, તે જીવતી હતી. ત્રણ કલાક બાદ બાદ નીકળી તો જીવતી નીકળી.
અચ્છા, એક ત્રણ વર્ષની છોકરી છે.
હા, ડેડ એ મરી ગયા.
એ બધા જોડે ગયા છે અને આપણે.